સુરત શહેર પોલીસ દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ દ્વારા મોડી રાતે રસ્તા ઉપર બેફામ રીતે ધૂમ સ્ટાઇલમાં વાહન ચલાવનારો પર કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે આવનારી દિવાળીના તહેવારને અનુસંધાને સરપ્રાઇઝ વ્હીકલ કોમ્બિંગ કર્યું હતું. શહેરમાં કાયદો વ્યવસ્થા યોગ્ય જળવાઈ રહે તે માટે આ કામગીરી કરાઈ છે. આવનારી દિવાળી તહેવારને લઈને શહેરમાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત પોલીસ જુદા જુદા પ્રકારની શહેરમાં કામગીરી કરી રહી છે. જે અંતર્ગત ગત મોડી રાતે સુરત સિટી પોલીસ દ્વારા જુદા જુદા ચાર પોલીસ મથકના હદ વિસ્તારમાં વ્હીકલ કોમ્બિંગ ડ્રાઈવ યોજી હતી. સુરતના ઉમરા, અલથાણ, અઠવા અને વેસુ પોલીસ સ્ટેશનના જુદા જુદા મુખ્ય પોઈન્ટ્સ પર પોલીસના ઉચ્ચ અધિકારી સહિતનો કાફલા સાથે રસ્તા પર સ્પેશિયલ વ્હીકલ ડ્રાઈવ કરાઈ હતી. સુરતમાં થોડા દિવસ પહેલા જ વેસુ પોલીસ મથકના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મંચ પરથી જણાવ્યું હતું કે શહેરમાં ધૂમ બાઇક ચલાવનાર અને ઓવર સ્પીડમાં બાઇક ચલાવનારો સામે કડકમાં કડક પોલીસ કાર્યવાહી કરશે. આવા કોઈ પણ બાઇક યુવકોને છોડવામાં આવશે નહીં તેવી જાહેરાત કરી હતી અને આવું પરિણામ પોલીસ દ્વારા 10 દિવસમાં જોવા મળશે તેવું પણ કહેવાયું હતું. તે ગત મોડી રાત્રે સુરત પોલીસ દ્વારા ગૃહ રાજ્યમંત્રી દ્વારા કરવામાં આવેલી જાહેરાત મુજબની કાર્યવાહી જોવા મળી હતી. પોલીસ અધિકારીઓ ડીસીપી સાગર બાગમારે જણાવ્યું હતું કે આગામી સમયમાં દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જેમાં મોડી રાતે રસ્તાઓ પર ધૂમ સ્ટાઇલમાં વાહન ચલાવતા, ટ્રિપલ સીટ અને ટ્રાફિક નિયમોનું પાલન ન કરનાર લોકો પર ગાડીઓ જમા લઈ કાર્યવાહી કરાય છે. પોલીસે આ કાર્યવાહીમાં અનેક વાહનો જપ્ત કર્યા છે. સાથે તેમણે શહેરીજનોને સૂચના પણ આપતા જણાવ્યું હતું કે દિવાળીના તહેવારને લઈને સુરત પોલીસ દ્વારા દરેકને ખાસ સૂચના છે, કોઈ પણ રેશ ડ્રાઇવિંગ નહીં કરે, ધૂમ સ્પીડમાં બાઇક નહીં ચલાવે, ટ્રાફિક પોલીસના નિયમોને અનુસરે, જેથી પોલીસ તેમની સુરક્ષામાં કામગીરી કરી શકે. ઉપરાંત જણાવ્યું હતું કે દિવાળી અનુસંધાને આ વ્હીકલ કોમ્બિંગ ડ્રાઈવ રાખવામાં આવી છે. શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ પ્રકારની કામગીરી કરાય છે.
આજે સુરત સિટી પોલીસના ઉમરા, ખટોદરા, અલથાણ, અઠવા જે અને વેસુ એ બધા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના જે મેઇન મેઇન પોઈન્ટ્સ છે, જંકશન્સ, જ્યાં ટ્રિપલ રાઇડિંગ કરતા માણસો, જ્યાં ધૂમ બાઇક ચલાવતા, જે રેશ ડ્રાઇવિંગ કરતા હોય, એ બધા ખાસ એ લોકોને ઉપર જે છે પોલીસ દ્વારા જે છે આજે એક ડ્રાઈવ રાખવામાં આવી છે, જે ટ્રાફિક રૂલ્સ વગેરે વાયોલેટ કરે અને એ પ્રમાણે જે પોલીસ દ્વારા ડિટેન્શનની કાર્યવાહી પણ ચાલુ છે. આવનારા દિવાળીના તહેવારના અનુસંધાને જે છે એને સાથે સાથે જે લોકો બીજા કોઈ પણ રૂલ્સ વગર વાયોલેટ કરે ને કોઈ ડ્રાઈવ અને વ્હીકલ વગેરે હાંકતા હોય એ લોકો વિરુદ્ધ પણ જે છે આજે અત્યારે પોલીસ દ્વારા જે ચેકિંગ કરવામાં આવી રહી છે. દિવાળીના જે આગામી તહેવાર છે એ અનુસંધાને સુરત સિટી પોલીસ દ્વારા બધાને ખાસ સૂચન છે કે કોઈ પણ રેશ ડ્રાઇવિંગ વગેરે નહીં કરે, કોઈ પણ બીજા પણ કોઈ વસ્તુ લઈને ડ્રાઇવિંગ વગેરે નહીં કરે અને બધા જે છે ટ્રાફિક રૂલ્સ આમાં ખાસ ફોલો કરે. અને જે દિવાળીના અનુસંધાનમાં પણ જે આજે ચેકિંગ અને વ્હીકલ કોમ્બિંગ જે રાખવામાં આવી છે, આ કાયદો વ્યવસ્થા મેન્ટેન રહે એ પ્રમાણે આજે જે છે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે.
પોલીસે જુદા જુદા ગ્રુપ બનાવી રેસ ડ્રાઇવિંગ કરનારા સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોલીસે ધૂમ બાઇક ચલાવતા વાહન ચાલકો, રેસ ડ્રાઇવિંગ કરતા હોય તેવા અને ટ્રિપલ રાઇડિંગ કરતા હોય તેવા વાહન ચાલકો સામે સ્પેશિયલ ડ્રાઈવ કરાવની કડક કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.